સુરતમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સાથે વારંવાર આવતા ખાડીપુરની સમસ્યાને લઈ વિપક્ષ આપ દ્વારા ભાજપ સરકાર પર આક્ષેપો કરાયા હતા ત્રીસ વર્ષથી ભાજપની સરકારમાં સુરતની બદ સુરત થઈ હોવાના આપના વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ ભાજપ સરકાર સામે આક્ષેપ કર્યા હતા અને જણાવ્યું હતું કે સુરતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકારમાં સુરત બદ સુરત થઈ હોવાનો આક્ષેપ કર્યો છે સુરત શહેરના લોકો અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે સુરતમાં ખાડીપુરનું મુખ્ય કારણ કુદરતી વરસાદ નથી પરંતુ ટીપી શે મિંઢોડાના કાંઠે ગેરકાયદે ઝીંગાતળા હટાવવાની માંગણી પણ કરાઈ હતી તો સુરતની જનતાને શાસક પક્ષ ઉલ્લુ બનાવી રહ્યું હોવાના પણ આક્ષેપો કર્યા હતા ખાડી પસાર થાય છે તે બિલ્ડરો દ્વારા બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે છેલ્લા ત્રણ વર્ષમાં શાસક પક્ષે કયા કામ કર્યા છે તે બાબતે ખુલ્લાસો આપે તેવી માંગણી કરી હતી સાથે પાયલ સાગરિયાએ કહ્યું હતું ધારાસભ્યની સંકલનની બેઠકમાં સુરતના મહત્વના મુદ્દા બાબતે આપ પ્રશ્ન કરશે ગેરકાયદેસર ચાલતા ઝીંગા હટાવવામાં કેમ શાસકો સમર્થ છે તેવા પ્રશ્ન પ્રશ્નો સાથે વરસાદી લાઈનો નાખવામાં ખામી રહી ગઈ હોવાના વિપક્ષ નેતાઓ આક્ષેપ કર્યો હતો વર્ષથી સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે છેલ્લા 30 વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે એટલે કે ખરાબ કરી નાખી છે છાપને ખરડાવી દીધી છે દર વર્ષે પાણી પૂર આવે છે દર વર્ષે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે દર વર્ષે તમામ રસ્તાઓ પર પાણી ભરાય છે અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો સુરત લોકોએ કરવો પડે છે તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શનિવારે પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે તો આ સંકલન બેઠકની અંદર આ તમામ લોકો શું કરતા હશે શું ચર્ચા કરતા હશે ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને અમે આજે વિપક્ષ તરીકે જનતાનો અવાજ બનીને અમે પ્રશ્ન કરીએ છીએ કે આ સંકલન બેઠકની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે

કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે એના માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઈનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઇનલ પ્લોટ તો પછી તમે બીજા કોણ વ્યક્તિને કઈ રીતના કહેવાના તમે પોતે જ નિયમોનું પાલન નથી કરતા તો તમે બીજાને કઈ રીતના કરાવવાના તો આ બાબતે જવાબદાર તમામ ધારાસભ્યો કહેવાય કારણ કે પોતાએ છે આ બધું ધ્યાન રાખવાનો ધ્યાન નથી રાખતા અને ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને પોતાના બિલ્ડરોને ફાયદો થતો હોય એના કારણે આવી રીતના પ્લોટ મૂકી દેતા હોય છે સાથે સાથે આ ખાડીની આસપાસનું તો આપણે સૌ દબાણ જોઈ શકીએ છીએ

અમને મશીનરી આપો તમે વિચાર કરો ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે પાછી કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી લઈ લો એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે એક તો મશીનરી નથી સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે જે ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો ચલાવી રહ્યા છે એ કેમ દૂર નથી થતા એ ખૂબ મોટો પ્રશ્ન છે એ પણ પ્રશ્નનો જવાબ અને ખુલાસો આ આજની મીટિંગ અંદર આપે સાથે સાથે કયા પ્રકારનો જે કામગીરી ખાડીને ખાડીપુર કરવા અટકાવવા માટેની કરવામાં આવી છે એનો પણ જવાબ આપે ને જે ડાયવર્ઝન કરવાની વાત હોય તો ડાયવર્ઝન કરવા માટે વિપક્ષ છેલ્લા 3 વર્ષથી અમે લેટર પેડ દ્વારા મૌખિક રજૂઆતો વિરોધ દ્વારા વારંવાર આ શાસકોનું ધ્યાન દોર્યું છે વારંવાર સૂચનો કર્યા છે પરંતુ

પણ વરસાદી નેટવર્ક નું જે આયોજન છે એમાં ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી ખામી હોવાના કારણે અણ આયોજનના કારણે આજે તમામ વરસાદી લાઈનો ચોકઅપ હોય છે સાથે સાથે પ્રી મોન્સુન ની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર થતી હોય છે જેના કારણે પહેલા જ વરસાદની અંદર જે કહેવાય ને તમામ વસ્તુ ધોવાઈ જતી હોય છે એટલે છેલ્લે અમે એટલું જ કહીએ છીએ કે જે ભાજપી શાસકો છેલ્લા ત્રીસ વર્ષમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા પોતાના ખીચામાં અને મળતીઓના ખીચામાં નાખ્યા છે જેનું પરિણામ સુરત શહેરની જનતા ભોગવી છે અને માત્ર શનિવારે મીટિંગો કરીને મોટી મોટી વાતો કરીને જતું રહેવું એ નથી લોકોને મૂર્ખ બનાવવું એ યોગ્ય નથી અમે સુરત શહેરના લોકો વતી આપને પૂછીએ છીએ કે આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપશ્રી આપજો એવી નમ્ર અરજ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે